ભગવાને માનવતા તરીકે તમારી ઘરે આવીને કોઈ સમજી લેજો આવું હિતાજી લઈ આવે અને આપણું ઘર પાડી દે તો આપણને કેવી પીડા થાય આને શું વેદના નહીં થઈ આટલી દમન કરી એક રૂપિયો દીધા વગર સીધી દમન કરી કરવી આ તો ક્યાં નો લયા છે એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી આપણે પૂરતું વળતર લઈને જ જપશું પૂરતા વળતર વગર આપણે જવા નથી દેવાના અને એને કહીએજી આ તમારા લઈ લેજો બારે આ તમારા જે જાજ નાખ્યા છે ને ખેતરમાં ઈ ખેતર દે બારે લઈ લેજો જ્યાં સુધી સંપૂર્ણ વર્કરની સુધી વર્કરની જ્યાં સુધી સંપૂર્ણ વર્કરની જ્યાં સુધી નક્કી ન થાય ત્યાં સુધી વર્કર જ્યાં સુધી નક્કી ન થાય ત્યાં સુધી તમને આ ખેતરમાં ગળવાનો કોઈ અધિકાર નથી અને ખેતરમાં પડશો તો પછી જે કઈ પરિસ્થિતિ નિર્માણ થશે એની જવાબદારી તમામ તમારી રહેશે કે તમે આ કંપનીની દલાલી કરવામાં ધ્યાન રાખજો કંપનીની દલાલી કરતા કરતા ભગવાનની ઘરે ધેર છે અંધેર નથી તમારે એનો બદલો ચૂકાવવો પડશે આ ગરીબ ખેડૂતોને તમે ફસાવી ગરીબ ખેડૂતોને હેરાન કરીને શું સાબિત કરવા માંગો છો વિકાસ થાય એમાં અમને આજે વાંધો નથી કાલે વાંધો નથી પણ ખેડૂતોના ભોગે વિકાસ નહીં થાય ખેડૂતોના ભોગે વિકાસ નહીં થાય જંત્રી ખેડૂતોને બતાવશું એ નહીં ચાલે

ત્યાં સુધી આ કંપની ને કહી દો એના છે ને કાઢીને બારે રાખે એક પણ કામ થશે નહીં અને થશે તો મોટો સંઘર્ષ થશે સમાધાન તે થશે સંઘર્ષ નહીં નહી થાય